પણ જેને વેદાંતનો અભ્યાસ છે, જેને વેદનો અભ્યાસ છે, એવા મહાપુરુષો મારા પહેલા વક્તા હતા, તો આપણાને ખરેખર આ લાભ મળ્યો. હજી ઘણા સંતો બાકી છે, પણ છતાં નામ સૂચવું છે તો હું મારો થોડો અનુભવ રજૂ કરું. મન તું અવળું રે સીધને અથડાય, બીજો રે નથી બોલ.
રાત રોકાવ ન કર. હા,
ઓલા બધા માગા માણા હારે લાવે, બધા ઉતાવળ કરે. નવા નવા બધા આયા હે ને.
પણ આપણા અહીંયા નહીં સા પાણી નહીં ઘર નથી, આપણું ઘર જોયું નહીં, સા પાણી નહીં.
હે, જોઈશું ઘણી વાર. હવે ગામ તો જોયું ને, ગામ જોઈને આવશું ગમે ત્યારે, ઘણી વાર આવશું હવે.
બધાને જય ગુરુ મહારાજ.
સંતો મહાપુરુષો આપણાને ખરેખર આ સમજાવે છે કે એક જ છે, બીજો છે નહીં. પણ આપણું મન હજી ખરેખર આમ નક્કી તો કરે છે ને, કારણ કે આ સંતો આ જગતના જીવને જગાડવા માટેના અથાગ પ્રયાસ કરે છે. સતત દી રાત આ જગતના સંતો વિચરણ કરીને આ જગતનું કલ્યાણ કેમ કરીને થાય આ હેતુ હોય છે. આવો અને આપણાને ગુરુ મહારાજે જે ખરેખર નક્કી કરાવ્યું છે એ જો સદાયના માટે થોડું જો સ્મરણ રહે તો કંઈક નક્કી થાય. બાકી મેળાવડામાં આવ્યા, પ્રસાદી લીધી અને જો કાંઈ આ સંતના શબ્દો હૃદય સુધી ન પહોંચે તો ખરેખર આથી કાંઈ વળી જાય એવું નથી. ખાલી ગાયક સાંભળેથી કાંઈ થાય જાય એવું નથી. પણ જો આ સંતના શબ્દોનું આચરણ આપણા જીવનમાં કાંઈક કરવી તો આપણને જે આ સંતો શબ્દો કે છે ત્યાં આપણે પહોંચી શકીએ. આમ તો પહોંચવાનું ક્યાંય છે નહીં, પણ આપણે હજી આ મન બુદ્ધિ અને અહંકારમાં બધે રહેલા છીએ. એટલે જો આવા સંતોના શબ્દથી આ આપણા મેલ જો ધોવાઈ જાય અને અંતકરણ જો શુદ્ધ થઈ જાય અને આ ચિત્તની શુદ્ધિ થઈ જાય તો ખરેખર એ છે એવા આપણે થઈ શકવી. એટલે પણ આપણું મન ખરેખર હજી મોટપમાં હાલતું હોય. મન તું હાલે મોઘેરું રે થાય, ઘર તારું ગયું ને ઓસરી રાય. હે મન તું હાલે મોઘેરું રે થાય, ઘર તારું ગયું ને ઓસરી રહી. આ ઘર કોઈ આપણા મકાનની વાત નથી, સંતોના શબ્દો એમ કહેવા માગે છે. પણ સદગુરુએ જે આપણને આપણા મૂળ ઘરનું જ્યાં આપણને નક્કી કરાવ્યું છે ત્યાં ખરેખર આપણી યાદી તો છે ને કાંઈક તો છે, નકે તો ખાલી ઓસરી રે. અને જે ઘર છે એ ખરેખર બધાય જેને જેને વખાણ કર્યા છે, વખાણ નહીં પણ જેને નક્કી કર્યા છે અને આપણાને ગુરુ મહારાજે નક્કી કરાવ્યા છે, તો એ ક્યાં છે આપણાને ખબર તો છે ને ખરેખર. અને ઈ ઘર જેનો મહિમા ગાતા પાર નો આવે, આદિ અનાદિથી આની ગાથા જે ગવાતી આવે છે ઈ એક જ છે સદગુરુનું જે પદ. અને જ્યારે લોયણ જ્યારે લાખાને સમજાવતા ત્યારે ખરેખર એને કેવા શબ્દોમાં એનું શબ્દો રજી કર્યા છે. એ દીદી રે લાખા સદગુરુ પદનો કોઈ એ પાર નો પામે, જેને શિવને રે ઉમિયાજી વખાણે રે હા. જે લાખા સદગુરુના પદનો કોઈ પાર ન પામે, જેને શિવને ઉમિયાજી જેના વખાણ કરે છે. અને એ સહેજમાં આપણને સદગુરુએ સમજાવ્યું છે. પણ ખરેખર આ જરાક ધ્યાન કરજો, જરાક આમાં દેજો, આ સંતોના શબ્દો છે. ખરેખર આમ હકા મહારાજની આ 3 વર્ષથી તો આપણે આવી દર વર્ષે આ તિથિ ઉજવે છે. આવા ક્યાંય ક્યાંયથી સંતો બોલાવી અને આપણને આ લાભ દેવરાવે છે. તો આ ખરેખર કાંઈક આપણા જીવનમાં ઉતારવા જેવું છે.
અને આ રસ્તો આપણાને અનાયાસે મળ્યો છે, નકે આપણે તો ખરેખર આ હું તો એમ કહું આપણા સુધી આ વાતે ક્યાંથી સાંભળવાય મળે. હાલો જગતમાં ઘણું જોવાનું છે, ગામના ગામમાં કોઈને ખબર નથી કે રામ કોણ છે કે ભગવાન કોણ છે, ક્યાં છે. ખરેખર જગત આખું તો એક કડી નાની એવી બોલી બંધ કરીશ પછી આમ તો એથી આ તો ભાડા બનાના ભગવાન ને આ દુનિયા ગોતે છે. જેને નથી સ્વરૂપનું જ્ઞાન ને આ દુનિયા ગોતે છે. ભાડા વિનાના ભગવાન આ દુનિયા ગોતે છે, જેને નથી સ્વરૂપનું જ્ઞાન. સ્વરૂપ કહેતા સંયમનું થાય, પોતાનું થાય. અને એ આવા સંતોએ આપણાને ખરેખર નક્કી કરાવી દીધું છે. તો આવા સંતોના શબ્દો ગ્રહણ કરી અને જીવનમાં કાંઈક ઉતારી અને આપણું જીવન ધન્ય બનાવો એવી મારી આપ સૌની આગળ આશા છે. બોલો સદગુરુ મહારાજની જય.
સોરવીરા નિવાસી જો લે કરશન કરશન મહારાજ, એ કરશન મહારાજ, હાલો 10 મિનિટ.